નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. મને નાનપણથી જ બધા કરતાં કંઈક યુનિક કરવાની, કામ અને અલગ, બધાથી અલગ અને કરિયર સારી બનાવવાની ઘણી ઈચ્છા હતી. આ કારણે નાનપણથી જ હું મારા ભણતર અને કરિયરની વાતોમાં જ રચ્યો પચ્યો રહેતો. ન તો હું કોઈ ફિલ્મ જોવામાં રસ લેતો કે નહીં સ્પોર્ટ્સમાં રસ લેતો, કોઈ સામાજિક પ્રસંગમાં હાજરી આપતો કે આ કારણે જ મારા મિત્રો પણ ઘણા ઓછા હતા. જે મિત્રો હતા એ બધા મિત્રો મારી જેમ જ કરિયર ઓરિએન્ટેડ જ હતા. આખરે કરિયરની પ્રત્યેની મારી પેશન જ મને દિલ્હી સુધી લઈ ગઈ. દિલ્હીમાં પણ દિલ્હીના પ્રવેશ દ્વારા ચશ્મા પાલમ એરપોર્ટ પર મારી સુધી લાગી ગઈ હતી. મારી સાથે મારા મિત્રો પણ દિલ્હી જોબ શોધવા આવેલા. એમાં નેહા મારી નામની મિત્રને મારી સાથે જ એરપોર્ટ રિસેપ્શનમાં એરિયામાં જોબ મળી ગયેલી. દિલ્હી જેવી મેગા સિટીમાં ભાડાનું ઘર શોધવું પણ ઘણું મુશ્કેલ હતું. છતાં પણ ક્યાંકથી થોડી ઘણી ઓળખાણ મેળવીને એક રૂમ, રસોડો, ફ્લેટ ભાડે રાખ્યો હતો. એમાં અમારું ગુજરાતનું મિત્ર વર્તુળ રહેવા લાગ્યું. અમારા ગ્રુપમાં કુલ ત્રણ છોકરા અને એક છોકરી હતા. થોડા સમય બાદ તો ચારે વ્યક્તિને જોબ લાગી ગઈ હતી. એમાંથી હું અને નેહા એરપોર્ટ પર જોબ કરતા એટલે ક્યારેક અમારા સમય સાથે હોય ત્યારે જ સાથે આવન જાવન કરતા અને દિવસમાં પણ ક્યારેક ટાઈમ મળે તો કોફેમાં જ સાથે બેસતા. નેહાના મળતા વળતા સ્વભાવને કારણે મને નેહા સાથે સારું ફાવતું. બીજી તરફ નેહાને પણ મારી કંપની ગમતી હતી. એ મારી સાથે કંપની એન્જોય કરતી હતી. અમારી જેમ જ અમારા ગ્રુપના બીજા બે છોકરાઓની જોબ એક જ જગ્યા પર લાગી ગઈ હતી એટલે એ તેઓ પણ બંને એમની મસ્તીમાં જ રહેતા હતા. એમાં એક દિવસ અમારા બંનેને સાથે રજા હતી એટલે અમે એક સાથે ફિલ્મ જોવાનો પ્રોગ્રામ બનાવ્યો. ફિલ્મ તો આખી બરાબર પૂરી થઈ ગઈ, પરંતુ ફિલ્મ પૂરી થયા પછી અમે એક રસ્તા પર ટહલતા ટહલતા પસાર થઈ રહ્યા હતા એટલે અનાયાસે જ નેહાએ મારો હાથ પકડી લીધો અને તેણે એનો પ્રેમનો ઇકરાર કર્યો અને વ્યક્ત કર્યો. મને પણ એના પ્રત્યે લાગણીઓ તો હતી જ એટલે મેં પણ એનો સ્વીકાર કર્યો. નેહા મારી મિત્ર તો હતી જ, ઉપરાંત પાછળથી રૂમ પાર્ટનર પણ હોવાથી અમારી મિત્રતા દિવસને દિવસે ગાઢ બની ગઈ હતી. એમાં વળી એમને નોકરી પણ એક જ જગ્યાએ મળી હતી એટલે સતત સાથે રહેવાના કારણે અમે બંને ક્યારે એકબીજાના પ્રેમમાં પડ્યો એનો અમને ખ્યાલ જ ન રહ્યો. પછી તો હું એના પર અને એ મારા પર હક જમાવવા લાગ્યા કે એ અમને બંનેને ગમતું એ જ રીતે અમે એકબીજા પ્રત્યે અમારો પ્રેમ દર્શાવતા રહેતા, એકબીજાને ખૂબ જ ચાહતા રહેતા. દિલ્હી જેવા શહેરમાં પ્રેમ કરવાની પણ એક અલગ મજા હોય છે, કારણ કે આ શહેર તમને પૈસા કે નામની સાથે સાથ ભરપૂર પ્રેમ કરવાનો યોગ્ય અવકાશ પણ આપે છે. મેં દિલ્હીની એક બાબતે ભરપૂર લાભ લીધો છે. આ રીતે જ અમે એકબીજાને પ્રેમ કર્યો. હવે અમારી લવ સ્ટોરીને સાત વર્ષ થઈ ચૂક્યા છે અને અમારા બંનેના મિત્રો પણ અમારાથી છૂટા પડીને એમની દુનિયામાં ગોઠવાઈ ગયા છે. એટલે ઘરમાં હું અને નેહા અમે માત્ર બે જ વ્યક્તિઓ રહ્યા છે કે સાત વર્ષના પગાર તેમ છતાં પણ અમે હજી સુધી લગ્ન કરી શક્યા નથી. અમે હજુ લિવિંગ રિલેશનશીપમાં સાથે રહીએ છીએ. અમારા બંનેના ઘરના સભ્યો અમારા પ્રેમથી રાજી રહે છે. લગ્નની બાબતે અમારા ઘરની પરવાનગી કોઈ ચિંતા કરવી પડતી નથી. પરંતુ નેહાએ એની નોકરીમાં એક બોન્ડ લખીને આપ્યો હતો, જે હેઠળ એણે અમુક વર્ષો સુધી ફરજિયાત અપરિણીત રહેવાનું હતું. જોકે હવે બોન્ડ પણ પૂરો થવા આવ્યો છે, એટલે થોડા જ મહિનામાં અંતરાલ પછી અમે લગ્ન કરીશું અને સમાજના કાયદાની દ્રષ્ટિએ વિધિવત એક થઈ જશું. જોકે સાત વર્ષના આ સહવાસથી અમે એટલું તો સમજી ગયા છીએ કે પ્રેમ જેવી બાબતમાં લગ્ન થાય કે નહીં થાય એ અલગ જ વાત છે, પરંતુ બે મળેલા જીવોએ આજીવન એક રહેવું હોય તો એમની વચ્ચે પ્રેમ હોવો અત્યંત જરૂરી છે. અમે માત્ર ને માત્ર પ્રેમના આધારે જ લગ્ન વિના પણ એકબીજાની સાથે સાત વર્ષ અત્યંત આનંદથી પસાર કર્યા છે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.